Kalyan Nirnay 9.
મહામુક્ત કહે મુમુક્ષુ તને, વણ પૂછે કહું છું વાત ॥ કલ્યાણકારીના કુળની તું સાંભળી લે સાક્ષાત ॥ અલૌકિકપણું નહીં આપમાં, લોકમાં વધારવા લાજ ॥ આટાટોપ એહ કારણે, સહુ રાખી રહ્યા ગુરુરાજ ॥ જેણે કરી જાય નહીં, રહે ગુરુપણું ઘરમાંહિ ॥ એવી રીતને અનુસરી, બહુ ઠગ કરે છે ઠગાઈ ॥ જેમ ઉદ્યમ વર્ણ 18માં, સહુ કરે થઈ સાવધાન ॥ તેમ ઉદ્યમ ગુરુએ આદર્યો, મન કર્મ વચન નિદાન ॥ ગુરુવેષ ભજાવવા કાજ રે, રાખે શોભતો સર્વે સમાજ રે ॥ સારા વસ્ત્ર ઘરેણા વાહન રે, કહું તેની રીત સુણો જન રે ॥ પો'ળા પનાળાં કંઈક સુંવાળા રે, બહુ બુટ્ટાને રંગે રૂપાળા રે ॥ ઝીણા પોતા છાપેલ છેડાળા રે, વાસેલ અત્તરે પાન ડિયાળા રે ॥ એવા વસ્ત્ર અંગો અંગ પહેરી રે, ગુરુપણું લડાવે છે લેરી રે ॥ વળી પહેરી ઘરેણા જો ઘણા રે, જડેલ હીરા મોતી હેમ તણા રે ॥
વેઢ વીંટી કડા બાંય બાજુ રે, રૂડા ઘાટવાળા ઘણા કાજુ રે. બેસી ગજ બાજ સુખ પાલે રે, ખોળે લાલ લઈ ગુરુ માલે રે. વળી સુંદર મંદિર રહેવા રે, કાચ ઢાળેલ હાંડીએ દીવારે. ખાવા પીવા મળે ખૂબ ખાસું રે, જેવું ચૌચરણને ચોમાસું રે. સૌથી સરસ સુખિયા ફરે છે રે, વાત કલ્યાણની જો કરે છે રે. આપે પ્રસાદીને પ્રસાદિયા રે, એમ ચેલા કરે જ્યાં ત્યાં રે.
જય સ્વામિનારાયણ. આ વખતે તો હવે કેવું છે કે મુમુક્ષુ નથી પૂછતા, મુક્ત જ કે છે સામેથી કે હવે સાંભળ સાંભળ, હું તને એક અગત્યની વાત કહું. વણ પૂછે કહું છું વાત, તને પૂછ્યા વગર સામેથી એક ચેતવી દઉં તને. કલ્યાણકારીના કુળની તું સાંભળી લે સાક્ષાત. કોની વાત કરું છું? તો કે કલ્યાણકારી કોણ? તો કે મહારાજ. તો કે મહારાજના જે કુળ છે ને વંશજ, એની તને વાત કરું, તું સાંભળી લે. અલૌકિકપણું નહીં આપમાં, લોકમાં વધારવા લાજ. આટાટોપ એ કારણે સૌ રાખી રહ્યા ગુરુ. જે મહારાજના અને મુક્તના ગુણ છે તો એમની અંદર ગુણ છે નહીં, પણ દેખાડે છે. કેમ? તો કે લોકમાં વધારવા લાજ. આટાટોપ એ કારણે, તો કે એના માટે ઉપર ઉપરથી આટાટોપ રાખ્યો. જો હજી કહું છું, મારા વાક્ય નથી, વાક્ય નિષ્કુળાનંદ સ્વામીના, અને તો પણ કઈ સાચું બોલવામાં ડરે નથી. જેણે કરી જાય નહીં રહે ગુરુપણું ઘર. કેમ એવું રાખવું પડે? તો કે તો પછી લોકો આપણને માને નહીં ને, એટલે આપણે થોડુંક તો એવું શીખીને બે પાંચ થોડાક શબ્દો બબ્દો શીખી લેવાના, અને પછી તો આપણે તો આ ગાડરિયો પ્રવાહ કેવો હોય, અવગુણ નહીં લેવાનો. બસ એક આંધળી પટ્ટી પાડી દેવાની, નજરે દેખાય કે પંચ વિષય રૂઢી રીતે ભોગવે છે તો એનો સંગ કરીએ. મહારાજે વચનામૃતમાં વારે વારે કીધું, છેલ્લાના 30માં તો એવું કીધું, મુક્તાનંદ સ્વામી જેવા મોટા સાધુ હોય તો પણ જોયા કરવું કે એને કેટલા પંચ વિષય છે ને કેટલા નથી, એ જોઈને એનો સંગ કરવો. કારણ કે જેને પંચ વિષય છે ક્યારેય તમને પંચ વિષયનો અભાવ કરાવશે જ નહીં. ઉપરથી ચોક્કસ આપણને પંચ વિષય તરફ જ લઈ જશે. જેની અંદર જે હોય આપે.
જેની અંદર જે રસ ભર્યો હોય આપે. તો પણ આપણે એને પંચ વિષય ભોગવતા જોઈએ ને તો પણ હાલ્યા જઈએ, તો એમાં મહારાજ કંઈ જ નહીં કરે. મહારાજ કે અમે બધું જ લખીને ગયા છીએ, અમારા મુક્તોએ આટલો દાખલો કર્યો. એ જમાનામાં લખવાની કેટલી તકલીફ હતી, નિષ્કુળાનંદ સ્વામીની કેટલી ઉંમર હતી, ત્યારે બોલપેનો કે એવું નહોતું, અને આ બધું લખ્યું આપણા માટે છે, કોઈ એમના માટે નથી લખીને ગયા. પણ આપણે જેનો જેનો સંગ કરીએ છીએ, આપણે જોવા તૈયાર જ નથી કે આ જીવને પંચ વિષય કેટલા છે, શું કર્તવ્યના નામે આપણે પંચ વિષયમાં ગળા ડૂબ હોઈએ. ને પછી તો મારે જે ભોગવવું છે એ હું અહીંયાથી બોલીશ તો હું તમને એવી જ વાત કરીશ કે આપણે આમ તો કરવું જ પડે. આપણે ગઈ વખતે 17મું વચનામૃત લીધું ભરતજીનું. મહારાજે વચનામૃત પણ કેવા આપણે સૂક્ષ્મ દ્રષ્ટિથી જોઈએ તો એમણે ગોઠવ્યા કે એમણે પહેલા 17મું ભરતજીનું ગોઠવી દીધું અને 18મામાં પછી એમ કીધું ગૃહસ્થે પોતાના ગૃહસ્થાશ્રમ પ્રમાણે વર્તવું. એટલે કેવું કે વાક્ય તો એમણે મૂકી દીધું મર્મમાં, પણ આગળ એમણે કેવું તો એ કહી દીધું. હવે સમજવાનું આપણે કે ઓલા રાજા હતા, આખું રાજ્ય છોડીને વનમાં ગયા હતા, તનથી તો ભક્તિમાં જ હતા, તનથી કઈ એમણે ભક્તિમાંથી રસ્તો ચલાયમાન એમનો નહોતો થઈ ગયો કે કોઈ પંચ વિષયના રાગમાં ડૂબી ગયા હતા કે આર્થિક કોઈ પ્રવૃત્તિમાં કે સામાજિક એવી કોઈ પ્રવૃત્તિમાં ડૂબી ગયા હતા, ના, એવું પણ નહોતું. અને આપણે મંદિર બાંધવા જેવી એવી સાત્વિક પ્રવૃત્તિમાં પણ નહોતા ડૂબી ગયા. ધર્મ ધ્યાન તો જે રીતે કરતા હતા એ જ રીતે કરતા હતા, ફક્ત મનમાં વિષયનું ચિંતન બદલાઈ ગયું અને આખી એમની જન્મ મરણની યાત્રા બદલાઈ ગઈ. તો આપણે શું કરીએ છીએ એનો વિચાર આપણે કરવાનો છે. એ વચનામૃત કરીને પાછું મહારાજે એમ કીધું કે આ આખ્યાન ચમત્કારી છે અને દયાને પાપ કીધું. અને 18મા વચનામૃતમાં મહારાજે એવું કહી દીધું કે પંચ વિષય કેવી રીતે ભોગવવા, તો કે આપણા ઘર પ્રમાણે. ખરેખર જે પછી ભરતજીનું ઊંડાણપૂર્વક, આમાં કેવું હોય, જે જેટલો ઊંડો જાય એટલો રસ પીવે, મરજીવાના માર્ગે છે ને કોઈક જાવે રે. તો જેને ખરેખર જ આ રસ્તે ચાલવું છે, સારને એને પકડવો છે, તો તરત પકડી લે કે નહીં. ભરતજીમાં જયારે જળ ભરત થઈને ફરીથી આવે છે ત્યારે બધી બુદ્ધિ હોય છે, પણ ત્યારે જ્ઞાનથી પણ દૂર રહ્યા, ના એમાં પણ મારે બંધાવું નથી. આર્થિક ઉપાર્જનમાં તો સવાલ જ નથી, એમણે ક્યાંય કઈ આવડત બતાવી જ નહીં, કર્યું જ નહીં કામ કે મારે સંસારમાં બંધાવું નથી. પણ જ્ઞાન માર્ગથી એ દૂર રહ્યા. આપણને બતાવે છે તમારે ચેતવું હોય તો આ રીતે તમે જીવન નિર્વાહ કરજો તો જ તમે બચી શકશો. તો આપણે એમ કહીએ બધાય 99.99% લોકો આ વાક્ય પકડી લઈએ, ગૃહસ્થે તો ગૃહસ્થના ધર્મ પ્રમાણે રહેવું પડે. કેમ? મારે વિષય ભોગવવા છે એટલે બીજાને કહું, બીજા ત્રીજાને કે. 99.99% તો મામાએ કીધું ને કે સકામ છે. સકામનો મતલબ જ છે વાસના એ સહિત.
વાસના છે, વિષય છે, એટલે આપણે એ જ વસ્તુ પસંદ કરવાના છે. પણ જેને ખરેખર ઈચ્છા છે તો એમ કહી શકાય ને, કદાચ સારું ઘર ભગવાને આપ્યું હોય અને મારે એ પ્રમાણે રહેવું જ પડતું હોય, પણ ખરેખર જેને ઈચ્છા છે તો એમ કહેવાય ને, મહારાજ મારે રહેવું છે ને એવું ઘર કરી દો, ફેર શું પડે? આમ કેવું, પણ અંદર તો આપણો વિષયનો રાગ જ પડેલો છે કે જે આપણને આ માર્ગે લઈ જાય. આપણે બધા જો કદાચ સંસારમાંથી ઉખડ્યા થોડા થોડા, તો આગળ તો સત્સંગમાં તો એથી વધારે પંચ વિષય છે. વ્યવહારમાં તો 12 મહિને 5, 10 કે 25 કંકોત્રી આવે, બહુ મોટો વ્યવહાર હોય તો કદાચ 50 મેરેજના પ્રસંગ આવે, એથી વધારે લગભગ નહીં આવતા હોય. કોકને તો 2-5 જ આવતા હશે 12 મહિને. પણ સત્સંગમાં તો 12 મહિનામાં હવે 100 દિવસ એવા આવી ગયા કે તમારે આજ અહીં સમયો હોય ને અહીં સમયો હોય ને સમયા નિમિત્તે આ કંઈક હોય, ગમે તે પ્રવૃત્તિ હોય એટલે ખાવ પીવો ને ધુબાકા કરો, તો એ વિષય ત્યાં કરતા અહીં વધારે દ્રઢ થઈ જશે. વિષય તો ગમે ત્યાંથી આવીને તમને એનું સ્વરૂપ બદલીને મૂળ કરનાર કોણ? માયા. માયા એનો ખેલ એવો ભજવે કે એવો એનું સ્વરૂપ બદલીને આવીને ઊભું રહે, આપણને ખબર પડશે નહીં કે માયા ક્યારે આપણને છેતરી ગઈ. અને આ જેમ કીધું ને એમ જ આગળ આવશે, જેણે કરી જાય નહીં રહે ગુરુપણું ઘરમાં, એ કેમ રાખે? તો કે પોતાનું ગુરુપણું રહે એટલે. એવી રીતને અનુસરી બહુ ઠગ કરે છે, ઠગાઈ એટલે કે આપણને છેતરવાનો ધંધો છે એમ કે અમારી પાસે જ કલ્યાણ છે, આવો. આજ તો જે કોઈ વક્તા હશે, લગભગ બધા જ સંસ્થા હશે, કલ્યાણ તો કે બસ અમારા ગુરુ પાસે જ છે, નહીતર બીજા બધા એને તો ફરીથી જન્મ ધરીને આવવું જ પડશે, બધા એમ જ કે. પણ તો પછી આ બધા એમાંથી નિચોડ કાઢીને પેલા શાસ્ત્ર પકડીએ તો અહીં કેટલા બધાને તો સ્વામીએ આમ બાજુ મૂકી દીધા કે ચલો અહીં કલ્યાણ નથી, અહીં નથી, અહીં નથી. હવે પછી વિચારવાનું કે કંઈ પણ લેવાનું આપણે છે. જેમ ઉદ્યમ વર્ણ 18માં સૌ કરે થઈ સાવધાન. 18 પેલા 18 વર્ણ હતી એમ કે કુંભાર કુંભારનું કામ કરે, મોચી મોચીનું, સુથાર સુથારનું, અને દરેક પોતાનું ઉદ્યમ આવક વધારવા માટે અને દિવસને રાત કામ કરે છે. એમ જેને આ ગાદી સોંપાયેલી છે એને પણ પોતાની પરંપરા જાળવી રાખવા માટે જેમાં 18 વર્ણ કામ કરે છે એમ એ પણ કરે છે. તેમ ઉદ્યમ ગુરુએ આદર્યો મન કર્મ વચને નિદાન. જેમ આપણે કેવા આપણા સંસારમાં વ્યસ્ત જ છીએ ને, મારું ઘર, મારા છોકરા, મારો વર, એનું આમ હારું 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 કરવા દિવસ ને રાત જોતરીએ છીએ ને, જોતરીએ છીએ ને. એમ આ લોકો શું કરે તો કે એમનું જે ગુરુપણું મળ્યું છે એને સાચવવાનો પ્રયત્ન દિવસ ને રાત કરે છે. ગુરુ વેશ ભજવવા કાજ રે, રાખે શોભતો સર્વે સમાજ રે. હવે એમનું જો ત્યારે તો આવું હતું જ નહીં. ત્યારે સ્વામીએ કલ્યાણ નિર્ણય ગ્રંથની રચના કરી ત્યારે આવું કોઈ જ હતું નહીં. ત્યારના તો બધા સાદા વસ્ત્રવાળા. રઘુવીરજી મહારાજ તો સંતોની સેવા એવી કરતા. એક દ્રષ્ટાંત છે ને કે એક સાધુ બહુ બીમાર હોય છે, પછી એને અડધી રાત્રે, એટલે દિવસે કેટલા દિવસથી સરખું જમ્યા ન હોય, અને પછી થોડીક રાત્રે ભૂખ લાગી ગઈ, એને જમવાની ઈચ્છા દર્શાવી. તો ત્યારે કઈ આવા ગેસ કે કોઈ સગવડ હતી નહીં, એટલે એમના જે સેવકો હોય એને કીધું. પણ હવે એ વખતે તો ક્યાંથી હોય, અને મહારાજે લીલા કરેલી. એટલે એ જ વખતે રઘુવીરજી મહારાજ ગરમ ગરમ રસોઈ આપે છે અને મહારાજ એમના ઉપર ખૂબ ખુશ થાય છે કે આવી રીતે અડધી રાત્રે રઘુવીરજી મહારાજે માંદા સંતની સેવા કરી. એટલે ત્યારે આ બધું હતું નહીં, પણ ભવિષ્યમાં આવું આવશે. આ ચિત્ર તો ભવિષ્યનું, આમાંનું એક પણ વસ્તુ હતી નહીં, પણ અત્યારે તમે લીટીએ લીટીએ જાઓ, એકો એક લીટી સ્વામીએ ત્યારે લખેલી છે આ બધી. સારા વસ્ત્ર ઘરેણા વાહન રે, કહું તેની ઋત. એ લોકો કેવો સમાજ ફરતો રાખશે? તો કે આમ રાજા મહારાજાની સવારી આવતી હોય ને એવું ફરતો બધો ઠાઠ, એવો વૈભવ હશે. તો પહેલું જ આવી ગયું, સારા વસ્ત્ર ઘરેણા વાહન હશે. પહેલું જ કહી દીધું કે આવું હશે. હવે જમાનામાં કોણ આટલા ઘરેણા વાહન ને આવા કપડા હતા, પણ અત્યારનું વર્ણન કરી દીધું કે આવું હશે, જે અત્યારે આપણે નજરે જોઈ રહ્યા છીએ. પોળા પનાળા કંઈક સુવાળા રે, બહુ બુટ્ટા ને રંગે રૂપાળા વસ્ત્ર કેવા હશે? તો કે આવા ભાત ભાતના ડિઝાઇન વાળા. પાછા આગળ તો ઝીણા પોતા છાપેલ છેડાળા ઝીણા હશે. પાછ કે વાસેલ અત્તરે પાનડિયા રે, સ્પ્રે કરેલા હશે. ત્યારે સ્વામીએ અગાઉથી આ બધું વર્ણન કર્યું છે, જે આપણે નખશીખ સાચું જોઈ રહ્યા છીએ અને તોય છતાં એમાં લેવાઈ રહ્યા છીએ. તકલીફ એ છે કે જાણવા છતાં આપણે જે ઊંઘતો હોય ને એને જગાડવો સહેલો છે, પણ જે જાગતો ઊંઘે ને એને જગાડવો અઘરો છે. કોક વિરલા ઉપર મહારાજની કૃપા થાય અને જો નિષ્કુળાનંદ સ્વામીમાં આ પડે અને એની ઉપર કૃપા થાય ને નીકળી તો વાત જુદી છે. એવા વસ્ત્ર અંગો અંગ પહેરી રે, ગુરુપણું લડાવે છે લેરી રે. તો પહેલું જ કહી દીધું કે આવા વસ્ત્ર પહેરશે. હવે કે છે ઘરેણા, વળી પહેરી ઘરેણા જો ઘણા રે, જડેલ હીરા મોતી હેમ તણા રે. હીરા મોતી વાળા સોનાના વસ્ત્ર દાગીના ભરપૂર પહેરેલા હશે. વેઢ વીંટી કડા બાય બાજુ રે, રૂડા ઘાટવાળા ઘણા કાજુ રે. સ્વામીએ તો વીણી વીણીનું વર્ણન કરી દીધું છે કે ત્યારે તો આવા આવા સરસ સરસ એમ કે બધા બધા અંગનું ઘરેણું પહેરેલું હશે. હવે વાહન આવી ગયા. પેલા કીધું હતું ને વસ્ત્ર ઘરેણા અને વાહન. બેસી ગજબાજ સુખ પાલે રે, ખોડે લાલ લઈ ગુરુ માલે રે. ગજબાજ ત્યારે હાથીની એની સવારી હતી, હવે આજે ગાડીઓની સવારી થઈ ગઈ. તો કે વાહન ઉપર બેસીને ઘરે ઘરે પધરામણી કરશે, પણ કેવી રીતે? તો કે આરે લાલજીને લઈ ટ્રેનિંગ થતી જાય ને, ખોડે લાલ લઈ ગુરુ માલે રે.
અને આપણે પાછા ભાવિ આચાર્ય કહી દઈએ, પણ શાસ્ત્રએ તો એવું સાબિત કરેલું છે કે એનામાં એવા ગુણ હોય તો જ એને બેસાડવાના. આપણે તો પહેલેથી જ કહી દીધા હોય ભાવિ. વળી સુંદર મંદિર રેવા રે, કાચ ઢળેલ હાંડીએ દીવારે. કે એમના મકાન કેવા હશે? તો કે આલિશાન ભવ્ય રાજમહેલ જેવા હશે. અને ઢાળેલ હાંડીએ દીવા એટલે એવા આપણી ભાષામાં કહીએ તો ઝુમ્મર. ખાવા પીવા મળે ખૂબ ખાસું રે, જેવું ચૌચરણ ને ચોમાસું રે. ચૌચરણ એટલે ચાર પગવાળા પ્રાણી, એને ચોમાસામાં ચારે બાજુ લીલોતરી ઉગી હોય ત્યારે એના માટે સરસ સુખના દિવસો હોય. એવું સરસ ખાવાનું તો આ લોકોને મળશે, ક્યાં ઉપાધિ છે? લોકો ગાંડાની જેમ દેવાએ બેઠા જ છે. સૌથી સરસ સુખિયા ફરે છે, વાત કલ્યાણની જો કરે, જીવે છે પંચ વિષયમાં પૂરા ડૂબાડૂબ, એક પણ દુઃખની તો કોઈ ક્યાંય કલ્પના નથી. અને પાછ વાત કલ્યાણની કરે, કેમ નહીં થાય? પંચ વિષય હરામ કર્યા વગર તો કેવી રીતે થાય? આપે પ્રસાદીને પ્રસાદિયા રે, એમ ચેલા કરે જ્યાં ત્યાં રે. તો ચેલા કેવી રીત કરે? તો કે બધા એને પ્રસાદી આપતા ફરે, જે હોય એને હાચવવા માટે. કોઈ ગરીબ હરિભક્તનું ક્યાંય આગળ નામ આવતું હોય તો બતાવો. કોઈ હરિભક્ત એવો હોય, તપ વ્રત નિયમ જપ બધું સરસ કરતો હોય, મસ્ત જીવન ભગવાનને અને ભગવાનના મુક્તોને પસંદ થાય એવું જીવન જીવતો હોય, તો ક્યારેય આપણે કોઈ પણ જગ્યાએ એને કોઈ આગળ કરેલા જોયા હોય તો બતાવો. પછી એની સ્થિતિ ગમે એવી હોય, બધે માન કોનું? પૈસાવાળાનું. એમાં પૈસા હોય ને રૂપ હોય પછી તો પૂછવું જ શું. પંચવર્તમાન પાળે છે કે નહીં, પૈસા કઈ રીતે લાવેલા, કઈ નહીં, એના માટે લાલ જાજમો પથરાતી હોય છે. તો કે એને શું કરે? તો કે આવે ત્યારે પ્રસાદીનું પડીકું આપી દેવાનું, પાનનું બીડું આપી દેવાનું. જય સ્વામિનારાયણ.